નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા જીરુના બજાર ભાવ અને ગુજરાતના જે તમામ માર્કેટ યાર્ડ છે એમાં જીરુના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને વિડીયો શેર કરી દેજો, જેથી દરરોજે દરરોજની જે ખેડૂતલક્ષી માહિતી છે એમના દ્વારા સૌથી પહેલાં એમના પાસે પણ પહોંચતી રહે. સૌપ્રથમ વાત કરીએ જીરુની બજારથી, તો અત્યારે જે જીરું બજાર છે ઓલ ઓવર ડાઉન તરફ જોવા મળી રહી છે. કાં તો મિત્રો ભાવ છે સ્ટેબલ છે અને કાં તો મિત્રો ભાવ છે એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ બજાર છે એમાં વધારાની શક્યતા કોઈ પણ પ્રકારની જોવા નથી મળી રહી. જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર આઠસો અને વીસ રૂપિયા ઊંઝાની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ એકાએક ત્રણ છસો એંશી હારીજમાં, રાધનપુરમાં ત્રણ હજાર છસો એકસઠ, ત્યારબાદ માંડલમાં છત્રીસો પચાસ, રાજકોટમાં છત્રીસો અને ચોવીસ રૂપિયા, એ રીતે કન્ટિન્યુ સિરીઝમાં જે ભાવ છે જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે જીરુની આવકોની વાત કરીએ તો જે આવકો છે એ સાડી છસોથી લઈને સાતસો ટન વચ્ચે મિત્રો દૈનિક જોવા મળી રહી છે. હવે જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે અઢાર હજાર નવસો અને પિસ્તાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. એકસો અને પાંચ રૂપિયાનો સુધારો છે. ઓલ ટાઈમ લો તરફ વાયદો ગયો હતો, પરંતુ આજે સુધારો છે અને આગામી દિવસોમાં હજી પણ નાના મોટા સુધારા થાય એવી મિત્રો આપણે અપેક્ષા જોવા મળી રહી છે. હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો મિત્રો એવરેજ ભાવ સત્તર હજાર ત્રણસો ચોવીસ, સૌથી નીચા ભાવ અગિયાર હજાર આઠસો અને સૌથી ઊંચા ભાવ પાંત્રીસ હજાર એકસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર ઇન્ડિયા લેવલે મિત્રો જે આ ભાવ છે, માર્કેટ પ્રાઇસ સમરી છે એ મેં તમને જણાવી દીધી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.